વાત કરીશું કચ્છની અંદર. કચ્છની અંદર એક રસ્તા ઉપર વચ્ચે ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી. આગ લાગવાની ઘટના સામે આવી છે. આગ કયા કારણોસર લાગી છે તે હજુ જાણવામાં નથી આવ્યું. Kutchમાં ધ બર્નિંગ ટ્રકની આ ઘટના છે. કચ્છના પ્રવેશ દ્વાર દ્વારા સમા સુરજબારી સામખિયાળા વચ્ચે ટ્રકોમાં આગ લાગી હતી અને સુરજબારી વચ્ચે શિકારપુર પાસે ચાર જેટલી ટ્રકોમાં આગ લાગવાની આ ઘટના સામે આવી છે. આગની જ્વાળાઓ એટલી મોટી હતી કે આસપાસના વિસ્તારોમાં ત્યાં આગના કાળા ધુમાડા દેખાઈ રહ્યા હતા અને આ સાથે આગમાં ચાર ટ્રકો બળીને ખાખ થઈ ગઈ છે. વિડીયો આ સામે આવ્યો છે. ટ્રકમાં આગ કયા કારણોસર લાગી છે તે હાલ તપાસનો વિષય બની ગયો છે. તો મોડી રાત્રે લાગેલી આગ સવાર સુધી ચાલુ હતી, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી, તે ખૂબ સારી વાત છે. તો આપણે જણાવી દઈએ કે થાનગઢમાંથી એક કિસ્સો સામે